પરિણામ સુધી આગળ ધપાવવા માટે પરેશ ધાનાણી વધુ ચોવીસ કલાક अन्नના દાણા વગર આ ધરણાને આગળ ધપાવવાની જાહેરાત કરે છે આ બનાવ જેના કારણે બન્યો છે જે રાજકીય સાઠમારીનો નિર્દોષ દીકરી ભોગ બની છે એ સત્યને ઉજાગર કરવા માટે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ અને રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેતરિયાનો નાર્કો ટેસ્ટ કરવા માનની મુખ્યમંત્રીને આ સમિતિ વિનંતી કરે છે આ શંકાસ્પદ આરોપીઓની ધરપકડ કરી દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હવામાં ઉડી અને ચાર્ટર્ડ ફ્લાઇટ દ્વારા તત્કાળ અમરેલી આવ્યા હતા ત્યારે શું હર્ષ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ આ પ્રકરણમાં સંડોવણી છે એ ગુજરાત જાણવા માંગે છે ત્યારે કૌશિકભાઈ હર્ષભાઈ અને અમરેલી એસપી વચ્ચે આ સમયગાળા દરમિયાન કેટલી વખત વાતચીત થઈ શું વાતચીત થઈ એ જાણવાનો ગુજરાતને અધિકાર છે એટલે હર્ષભાઈ સંઘવીનો પણ કારકો ટેસ્ટ કરાવવામાં આવે અને એના આંતરિક કોમ્યુનિકેશન એ ટેલિફોનિક હોય વોટ્સએપ કોલ હોય સિગ્નલ હોય કે કોઈ પણ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ એની તપાસ કરવામાં આવે આ મંચ ઉપરથી સમિતિ માગણી કરી રહી છે દીકરીને ન્યાય મળે એ માટે આ આઠ મુદ્દાઓને હું ફરી દોહરાવતો નથી પણ એ જ આઠ મુદ્દાઓની એક સૂત્રી લડાઈ અમે આગળ ધપાવવાના છીએ સમગ્ર ગુજરાતમાં આજ બે સવાલો અને આઠ મુદ્દાઓને લઈ અને ન્યાય માંગવાના છીએ ત્યારે આ

આ દીકરી ઉપર જે અત્યાચાર વિનંતી કરી એ અમરેલીના વેપારીઓ અમરેલી બંધ રાખી સરકારને જગાડે એવી અમે વિનંતી કરી છે અને મને વિશ્વાસ છે કે મારું અમરેલી બંધ રહી અને આ પીડિતની વેદનાને વાચા આપશે આ લડાઈને આગળ ધપાવવા માટે મહાનગરો શહેર અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની અમે રચના કરવા જઈ રહ્યા છીએ અને આવતા દિવસોમાં નારી સ્વાભિમાન મંચ ઉપર તમામ રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો સંસ્થાઓ જોડાય અને નારી સ્વાભિમાનની લડાઈને વધુ આક્રમકતાથી આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે રાજ્યના તમામ તાલુકાઓમાં નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આવતા દિવસોમાં દીકરીને ન્યાય અપાવવા આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપશે અને સાથે જ આ સમાજ ઉપર પ્રભાવ પાડનારા ધાર્મિક આગેવાનો હોય સામાજિક આગેવાનો હોય રાજકીય આગેવાનો હોય સ્વૈચ્છિક સંસ્થાઓ હોય એ બધાને આંદોલનમાં જોડવા માટે થઈને અમે વિનંતી કરવાના છીએ વિનંતી પત્ર લખવાના છીએ શક્ય હશે ત્યાં રૂબરૂ મુલાકાત પણ લેવાના છીએ બધા જ સન્માનની સાધુઓ સંતો તમામ સમાજના શ્રેષ્ઠીઓ સામાજિક રાજકીય અને સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ આ નારી સ્વાભિમાન આંદોલનની અંદર સમર્થન કરે સરકાર ઉપર દબાવ ઉભો કરી એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવે એ લડાઈ ને અમે આગળ ધપાવવાના છીએ